જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપ્પી ઉત્તરાયણ, મકરસંક્રાંતિ. તો હવે આપણે ધાબા ઉપર અત્યારમાં ચડી ગયા છીએ. જો અમારા શિવમ ને એ બધા પતંગને એવું ચગાવે છે. જો આ શિવમ ને આ વિજય ને એ બધા પતંગ ચગાવે. એ શિવમ, શું કરે છે તું?
પતંગ ચગાવું છું.
જામો જામો.
ઈ આ પતંગ ઉડે છે આપણી.
હા, તે જો શિવમની પતંગ ઉડે હો. હા, જોઈને અત્યારમાં ચડી ગયો છે નાયા વગરનો. નાયા વગરનો ચડી ગયો હું ને.
હા હા.
જો મિત્રો, આ બધા છે ને પતંગ ચગાવે છે. આપણે છે ને આનંદ કરવી છે. આ બધાને પતંગ બતાવી. અહીંયા આપણે ઓછા પતંગ ચગે છે. આપણે નવા ધાબે છીએ અસર સોસાયટીમાં. જ્યાં અહીં પણ જો આ ટાણીઓ પણ છે. ટાણિયા, શું કરે છે? હે, પતંગ ચગાવ્યો? હા, ટાણીઓ પણ પતંગ ચગાવવા આવી ગયો છે. ઝીણો ઝીણો ટાણીઓ. હાલો, હવે બપોરનો જમવાનો સમય થઈ ગયો છે. હાલો શિવલા, જમવા માટે હેઠેથી હાથ આવી ગયો છે. હાલો, જમવા જવાનું હે ને?
હા.
હા, તો હાલો, પછી ઉપર આવશું આપણે. હાલો, હવે આપણે જમવા એ આવવાનું હે ને બધા હેઠે. હાલો, હવે પતંગ બંધ કર. હાલો, જમવા જવાનું હે. હાલો હાલો, જમવા હવે. હાલો ચાલો મિત્રો, હાલો આપણે હવે હજી જમવા. હવે બપોર પછી પાછો કંઈક બહાર આટો બીજે મારશું, પછી આગળ મળીએ આપણે. હે શિવમ, હજી આપણે કોમેડી વીડિયો કેટલાય બનાવવાના છે. શિવમ, બનાવવાના હે ને? હે, કેતો આપણે મિત્રોને બધાને કે અમારે હજી કોમેડી વીડિયો બનાવવાના છે, આવશે કોમેડી.
અમારે કોમેડી વિડિયો બનાવવાના છે.
હા બસ, હાલો, હજી અમારે કોમેડી વીડિયો પણ આવશે. હાલો, આપણે જમી લઈએ. ચાલો મિત્રો, આપણે ભાઈબંધના ધાબે આવી ગયા છે. જો આ બધા ચગાવે છે, પતંગના રશિયા છે ફૂલ. જો આ ભાઈનું અમારે ધાબુ છે, પતંગ ચગાવે છે.
હાલો બધા પતંગ ચગાવવા.
જો આ કાંગરા બાંધે છે અને આ અમારે છે ફૂલ શોખીન પતંગનો. હે, હલવાનો શું એલા? આ જો અમારે અંટુ શેરડી જ ખાઈ નથી. પતંગ ખૂટી ગયા લાગે. બસ શેરડી જ ખાવાની હે? ન હોય. એ શું કરે તું આવડો? જો આ લાઈવમાં આવે કા? હે લા, બોલ હવે બોલ. સેલો ટેપ નો ખાઈશ.
ખાતો નથી.
તો શું કરે? આ મોટા મોટા ભૂંગળા લઈને બેસી ગયા લાગે હવે જો.
લાગ્યું હો. જો આ પતંગ હાટું રિયાણો, જો પતંગ લેવાય ઉડાડવા જતો નથી.
આ દોરી આપણી છે. આ દોરી આપણી
હાલે.
આને જો આ નકો યુટ્યુબર હે ઓલો પતંગ નો લઈ દીધો આમ જો. હાલે, લઈ લે હવે. લઈ લે, જો આ રિયાણો જો. હવે લઈ લે. માની ગયો હેલા, માની ગયો હે, માની ગયો ને? હાલો ભાઈ, માની ગયો. એક પતંગ આપ્યો તો વળી રાગે ચડી ગયો. આ જો અણી કાઢવાનું છે. એટલે એટલે રેવા દે એને.
કાકા એ તો કઈ કહેતા નથી.
જો લો લો, છોકરો જો પતંગ જો ભાણો છે હો. ખેંચ ખેંચ લા, ખેંચ જલ્દી ખેંચ. હવે જો ઝીણો ઝીણો ટેણીયો પતંગ ચગાવે, જો ઝીણો ઝીણો ટેણીયો પતંગ ચગાવે. લા, બહુ પાછો પાછો ન જાય. જો આ કોણ બેઠું છે? કોણ છે આ? જ્યાં લઈ જાય શીલા ઓલો જો બામ માર છે આમ તને. ઓય જો આને દોરો લઈ લે એટલે રોવા માંડ્યો છો. એટલે જો આને પતંગ ચગાવવા હે.
ચાલે. ચાર નહીં
લે
તમે મને ઉડાડવા નથી.
જો આ રિયાણો, જો જો રિયાણો. એટલે આ લઈ લે તો આ બાજે બે ભાઈ જા.
એને ઉપરથી લઈ લો. એને લઈ લો ને.
પોલીસ માતે કાકા ભાઈ મૂકી
હા.
એટલે લઈ લો ને. એમ તો કે આનો ઉડાડવી હોય તો મને.